હરિ ઓમ. સિરિયલ નંબર અઢારસો ઓગણચાલીસ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહે છે, અધ્યાય ત્રણ, નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મ જાયો કર્મણઃ શરીરયાત્રાપી ચ તેન પ્રસિદ્ધયેદ કર્મણઃ. હે અર્જુન, તારા માટે કર્મ નિશ્ચિત છે અને એ કર્મ ત્યાગવાની જગ્યાએ કરવું યોગ્ય છે. કેમ કે કર્મ કર્યા વગર તારું શરીર નિર્વાહ પણ થવો શક્ય નથી. અને એમાં આગળ કહ્યું છે કે નહીં કિશ્ચિત ક્ષણ અપી જાતુ તિષ્ઠતે કર્મગત, કોઈ પણ કર્મ કર્યા વગર એક ક્ષણ પણ રહી શક્યો નથી. તો માટે હવે પ્રવાહ બદલવાનો છે. જે સત્કર્મ છે એ સત્કર્મની દિશામાં આપણે વળવાનું છે અને એ દિશામાં વળી અને આપણે સત્કર્મ પરાયણ રહેવું જોઈએ. કારણ કે જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી કર્મ વગર શરીર ટકી શકતું નથી. જેમ કે પાણી વગર વનસ્પતિ રહી શકતી નથી, એમ કર્મ વગર આ શરીર રહી શકતું નથી. સિરિયલ નંબર અઢારસો ચુમ્માળીસ યોગ વશિષ્ઠ મહારામાયણ કહે છે, એ સમુદ્યોગ મૃત્સિજ્ય સ્થિતા દેવા પરાયણ તે ધર્માર્થ કામંચ નાશંત્યાત્મા વિદ્વિષઃ. એ સમુદ્યોગ મૃત્સિજ્ય, જે ઉદ્યોગને છોડી એટલે પોતાનો પ્રયત્નને છોડી અને માત્ર કિસ્મત પરાયણ બને છે. પ્રયત્ન છોડી દે છે, પ્રયત્ન છોડીને માત્ર કિસ્મતના પરાયણ થાય છે કે ના, કિસ્મતમાં હશે એમ થશે. એ લોકો ખરેખર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, ધર્મ અર્થ કામ છે, એને પ્રાપ્ત કરી શકતા નથી. કારણ કે પોતે જ આળસને પ્રમાદ દ્વારા પોતાના શત્રુ બની જાય છે અને પોતે ધર્મ, અર્થ કે કામ કંઈ પણ સંપાદન કરી શકતા નથી. આ છે પોતાની આળસને પ્રમાદની મહિમા.
તો જેથી કરી કોઈ પણ વ્યક્તિ કર્મ કરે, ઉદ્યોગ કરે, ત્યારે કિસ્મત પણ એની સહાયતા આપે. કારણ કે દેવમ ચેવાત્ર પંચમમ એ પ્રયત્ન સાથે છે, પ્રયત્ન વગર નથી. આળસને પ્રમાદ કરી અને કશું ન કરે તો કિસ્મત શું કરે અને કુદરત પણ શું કરે? જેથી કરી પુરુષાર્થવાદી બની અને પોતાના કર્તવ્ય પરાયણ રહેવું જોઈએ. પ્રયત્નમાં જરા પણ ઢીલા રહેવું જોઈએ નહીં. સિરિયલ નંબર અઢારસો પિસ્તાળીસ યોગ વશિષ્ઠની અંદર કહે છે, વિશ્વામિત્રેણ મુનિના દેવમુત્સૃજ્ય દૂરતઃ પુરુષેણેવ સંપ્રાપ્તમ બ્રાહ્મણત્વ રામ નાન્યથા. વિશ્વામિત્ર મુનિના એટલે વિશ્વામિત્ર મુનિ દેવમુત્સૃજ્ય દૂરતઃ, વિશ્વામિત્રે ત્યાં કિસ્મત ઉપર રહી અને પુરુષાર્થ રહિતતા બન્યા. એમણે કિસ્મતને દૂર છોડી અને નિરંતર સાધનામાં રત રહ્યા. અને સાધનામાં રત રહેતા કઈ વાર એમણે સાધનામાં અનેક શક્તિઓ પ્રાપ્ત કરી અને અનેક શક્તિઓનો વિનાશ પણ થયો, પરંતુ સાધનામાં પાછળ ન પડ્યા, સાધના લગાતાર કર્યા કરી અને એ પોતાના પુરુષાર્થ દ્વારા, પ્રબળ પુરુષાર્થથી ક્ષત્રિયત્વમાંથી એમણે બ્રાહ્મણત્વ પ્રાપ્ત કર્યું. બ્રાહ્મણત્વ પ્રાપ્ત કરવાની પાછળ પોતાના પુરુષાર્થને જ પ્રધાનતા આપી. તો શું કિસ્મત નકામું છે? કારણ કે ગીતામાં ભગવાને કહ્યું કે દેવમ ચેવાત્ર પંચમમ, કિસ્મત છે. પણ કિસ્મત એની પાછળ પુરુષાર્થ કરો ત્યારે કિસ્મત ગૌણ છે, કર્તા પ્રધાન છે. અને કરતા કરતા કદાચ અકસ્માત આવી જાય, એક્સિડન્ટ થઈ જાય, અને એ એક્સિડન્ટની અંદર કામ રોકાઈ જાય. અચાનક પોતાની અનિચ્છાએ તો ત્યાં આગળ પ્રધાનતા છે કિસ્મતની, પરંતુ પોતાના પ્રયત્નની પાછળ કોઈ વ્યક્તિ ઢીલા રહેવું જોઈએ નહીં. વિશ્વામિત્ર મુનિએ પણ આ પ્રકારે પ્રયત્ન દ્વારા પોતે બ્રાહ્મણત્વ પદને પ્રાપ્ત કર્યા, અન્ય કોઈ રીતે નહીં. સિરિયલ નંબર અઢારસો અડતાલીસ હિતોપદેશની અંદર કહે છે, ન દેવમિતિ સંચિત્ય ત્યજેદુદ્યોગમાત્મનઃ અનુદમેન કસ્તેલમ તિલેભ્ય પ્રાપ્તુમર્હતિ. કિસ્મતનો આધાર છોડી કિસ્મતની પરવા કર્યા વગર ઉદ્યોગમાં લાગી જવું જોઈએ. કિસ્મતની પરવા કર્યા વગર ઉદ્યોગમાં લાગી જવું, કારણ કે એના પરાયણ થઈ અને ઉદ્યોગ છોડવો જોઈએ નહીં. કેમ કે તલની અંદર જ્યાં સુધી ઘાણીની અંદર એને પીલીને પીલવામાં ના આવે ત્યાં સુધી તલ તેલ નીકળતું નથી. એના માટે પણ પુરુષાર્થ કરવો પડે અને એવા પુરુષાર્થ દ્વારા તેલ નીકળે છે, અન્ય કોઈ પ્રકારે તેલ નીકળી શકતું નથી. તો જેથી કરી અને પુરુષાર્થ પ્રધાન થઈ વ્યક્તિ નિરંતર પુરુષાર્થમાં લાગી રહે અને પુરુષાર્થમાં લાગી રહેતા પોતે અવશ્ય એની અંદર સફળતા મળે છે. હા, ત્યાં આગળ કિસ્મત છે એટલે પછી પ્રયત્ન અનુસાર કોઈને ઓછી વધતી સફળતા મળે, પણ નિષ્ફળતા ક્યારે કોઈને મળતી નથી. એટલે પ્રયત્નની પાછળ કોઈ વ્યક્તિ એમ માને કે અમુક જ વ્યક્તિ અમુક પ્રયત્ન કરી શકે એ શક્ય નથી. અમુક જ વ્યક્તિથી અમુક કાર્ય થાય એ શક્ય નથી, કારણ કે પરમાત્મા એ માનવના શરીરની અંદર એના પૂર્વજન્મના કર્મો અનુસાર જાતિ, આયુષ અને સુખ દુઃખના ભોગ મોકલ્યા છે. પરંતુ આ પ્રકારના નિર્ણયો પોતાના સૂક્ષ્મ શરીર એટલે મન બુદ્ધિ ઉપર આધારિત છે, એની એના સ્વભાવ ઉપર આધારિત છે. શરીરના બંધારણની અંદર ભગવાને પક્ષપાત નથી કર્યો. જેમ કે આપણે કહેવતમાં આવે કે ભાઈ આગળ બુદ્ધિ વાણિયા અને એ જ વ્યાપારમાં સારી રીતે આગળ વધી શકે, અન્ય નહીં. એ આજે આપણે લોકશાહીની અંદર ઘણા પટેલોએ, અન્ય લુહાણા ભાઈઓએ, ઘણા લોકોએ પોતે ધંધામાં ઝંપલાવ્યું છે અને ધંધામાં એમને સારી સફળતા પણ મળી છે. પરંતુ હા, વાણિયાઓ જેટલી નથી મળી, કારણ કે વાણિયાઓને હજારો વર્ષથી જન્મથી પણ એમની પાસે ધન હતું અને સંસ્કારો દ્વારા, સંતોના સંસ્કારોથી, ચુસ્ત રૂપે સંસ્કાર એમને આપવાથી એ ખૂબ સમૃદ્ધ થઈ ગયા. એમ સૂર્ય ક્ષત્રિયોના સ્વભાવમાં રહેલું છે, પરંતુ શરીર રચનાની અંદર ભગવાને કોઈ પક્ષપાત કર્યો નથી. એટલા માટે કોઈ વ્યક્તિ પુરુષાર્થ કરે અને પુરુષાર્થ કરતા એને એમાં સફળતા ન મળે એ શક્ય નથી. ગયા વર્ષે પાલનપુરના નવા બસ સ્ટેન્ડ પાસે દસમા ધોરણમાં ચોરાણું ટકાથી અધિક માર્કસવાળા બાળકોના ફોટાઓ હતા અને એ ફોટાઓની અંદર અમે જોયું તો અમુક પ્રજાપતિ, ચૌધરી, પટેલ બધા વાણિયા નતા. તો પુરુષાર્થ પાછળ પરમાત્મા એને અવશ્ય સફળતા મળે માટે પુરુષાર્થ પરાયણ થઈ અને કાર્યમાં રત રહેવું જોઈએ. ક્યારે એમાં પ્રમાદ કરવો જોઈએ નહીં, કારણ કે તલની પીલા વગર, ઘાણીમાં પીસા વગર તેલ કોઈ દિવસ નીકળી શકતું નથી. સિરિયલ નંબર અઢારસો ઓગણપચાસ. પૂર્વજન્મ કૃતમ કર્મ તદ્દેવમીતિ કથ્યતે તસ્માત પુરુષકારેણ વિના દેવમ ન સિદ્ધ્યતિ. કિસ્મત પણ પૂર્વજન્મના કરેલા કર્મોનું જ ફળ છે અને એને જ આપણે કિસ્મત કહીએ છીએ. એ કિસ્મત ની અંદર પરમાત્મા કદાચ કોઈ કર્મ વગરનું ફળ આપે તો પરમાત્માને પાપ થાય ને પરમાત્મા પક્ષપાતી ગણાય. પણ પરમાત્મા કહે છે કે હું ન્યાયકારી છું. અમુક બાળકો બિચારા ગર્ભમાં મરી જતા હોય છે, હવે એમને ક્યાં પાપ કર્યા હતા? અમુક જન્મતા મરી જતા હોય છે, તો અમુક જન્મથી કોઈ આંધળા હોય છે તો કોઈ પાંગળા હોય છે. તો અમુક બાળકોને જન્મથી કદાચ માતા પિતાનો વિયોગ પણ થઈ જતો હોય છે.
આ બધું પૂર્વજન્મના કરેલા કર્મોના ઉપર આધીન છે. પરંતુ સર્વશ્રેષ્ઠ દ્રષ્ટાંત હોય તો પૂર્વના કર્મો અનુસાર વ્યક્તિને જન્મ મળે છે, પણ વર્તમાન પુરુષાર્થથી વ્યક્તિ ઘણી એવી શક્તિઓ પ્રાપ્ત કરે અને ભગવાન પડખે રહી વગર કીધે એની સહાયતા કરે. એના માટે સારામાં સારો દ્રષ્ટાંત છે સ્વામી ગંગેશ્વરાનંદજી મહારાજ. સ્વામી ગંગેશ્વરાનંદજી મહારાજ જન્મથી પ્રજ્ઞાચક્ષુ હતા અને એમને ભગવાનની ભક્તિ અને ધ્યાન દ્વારા ઘણી શક્તિ પ્રાપ્ત કરી કે જેમણે વેદોના ભાષ્ય કર્યા અને વેદોના ભાષ્ય એવા કર્યા કે જે લોકો ચક્ષુ સાથે ભણીને ડિગ્રીઓ પ્રાપ્ત કરી એના કરતા એના જેવા જ કર્યા. અમુક જો કોઈ તેજસ્વી બધા એમાં બનતા નથી, એના જેવા જ કર્યા અને એમનું ભાષ્ય પણ વખણાય છે. તો આ છે પુરુષાર્થની મહિમા. તો પુરુષાર્થની પાછળ વ્યક્તિ પ્રયત્ન કરે, પરમાત્મા વગર કીધે સહાયતા આપે. અમુક ભક્તોને અને સંતોને જ્યારે પેટ રોગની તકલીફ થઈ ત્યારે ઘણા સમયથી એલોપેથી દવાથી ઠીક ન થયું, આયુર્વેદિકથી ઠીક ન થયું, ત્યારે એક વૈદ્ય કીધું કે ભાઈ જુઓ, અથર્વેદની અંદરથી આયુર્વેદ બન્યો છે. હું ચરક સંહિતાનો એક સૂત્ર બતાવું છું કે પ્રથમમ લંઘનમ પ્રોક્તમ વમનમ વિરેચનમ. જ્યારે જે લોકોએ આ પ્રકારનો ઉપવાસ કર્યો એ જ ટાઈમે એમને ખૂબ જ સારી રાહત મળી. પ્રથમ ઉપવાસ એને જીવનમાં નતો કર્યો, એમને ખૂબ તકલીફ પડી. અને જેને આદત પડી એને કોઈ તકલીફ નથી થતી, તકલીફ નથી થતી અને સાથે સાથે રોગ પણ દૂર થઈ ગયા. હવે આની અંદર પરમાત્માએ પોતાની વિશેષ શક્તિ આપી, એટલે કર્યા પછી, કર્યા પહેલા કદાચ કોઈ આવું કરવા માંગે તો શક્તિ મળી શકે નહીં અને આ કાર્ય થઈ શકે નહીં. એટલે કર્તવ્યની અંદર પોતે ક્યારે ઢીલો ન રહે, કરે અને કર્તવ્ય અને એની અવશ્ય સફળતા મળે. માટે આળસ, પ્રમાદ અને વ્યસનથી પોતે બચી અને કાર્યમાં લાગી રહે.